હું એક સામાન્ય છોકરી છું જે દિલ્હીની એક નાનકડી વસ્તીમાં રહું છું. હું લોકોના ઘરોમાં સફાઈનું કામ કરું છું અને મારા નાના ભાઈ રાહુલની સંભાળ પણ રાખું છું. અમારું ઘર નાનકડું છે, પણ ત્યાં ડર અને ચિંતાનો બોજ હંમેશા રહે છે. મારી જિંદગી રોજ એક જ રીતે પસાર થાય છે, ડરની ચાદરમાં લપેટાયેલી, ગભરામણની સાંકળોથી બંધાયેલી અને ક્યારેય ખતમ ન થનારી ચિંતા સાથે. હું વિચારું છું કે મારી સવાર પણ એ છોકરીઓ જેવી હોય, જે શાંતિ અને આરામથી રહે છે, જે ઘરના હળવા અવાજો સાથે પોતાની દિવસની શરૂઆત કરે છે. પણ મારી સવાર હંમેશા કોઈ અજાણ્યા ડરના ઓછાયામાં જ વીતે છે. તે દિવસે પણ જ્યારે હું પૂજા કરી રહી હતી, હવામાં એક વિચિત્ર ઠંડક હતી. ઝાડ પર પક્ષીઓ કલરવ કરી રહ્યા હતા અને હું મારી જાતને જલ્દી પૂજા પૂરી કરવા કહી રહી હતી, જેથી રસોડામાં જઈને નાસ્તો બનાવી શકું, કારણ કે મારે મારા નાના ભાઈ રાહુલને શાળાએ મોકલવાનો હતો. હું તેને ક્યારેય ભૂખ્યો નથી જવા દેતી, ભલે મારે પોતે ભૂખ્યા રહેવું પડે. લોટ બાંધતી વખતે મારા હાથ ઝડપથી ચાલતા હતા, પણ દિલમાં એક વિચિત્ર બેચેની થઈ રહી હતી. મેં મારી જાતને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે આ તો એ જ રોજનો ડર છે જે મારી સાથે વળગેલો રહે છે. પણ આજે હૃદય કંઈક વધારે જ ભારે લાગતું હતું, જાણે કોઈ આવનારી મુસીબતના સમાચાર મારા મનમાં ગુંજી રહ્યા હોય. મેં માથું ઝટકીને વિચારો દૂર કર્યા અને કામમાં લાગી ગઈ, પણ મગજ વારંવાર કોઈ અજાણ્યા જોખમમાં ફસાતું જતું હતું. મેં તે જ આંચ પર ચા ચઢાવી અને સાથે બપોરનું જમવાનું પણ તૈયાર કર્યું. રાહુલના બૂટ સાફ કર્યા, તેનો ગણવેશ એટલે કે યુનિફોર્મ ઇસ્ત્રી કરીને રાખ્યો. હું પૂરી કોશિશ કરતી હતી કે તેની સવાર કોઈ પણ તણાવ વગર પસાર થાય, પણ હું પોતે ક્યાં આ ડરથી બહાર નીકળી શકતી હતી? હું હંમેશા એક અંધકારથી ઘેરાયેલી રહેતી હતી. હજી હું લોટની બીજી રોટલી વણી રહી હતી ત્યાં જ અચાનક દરવાજો એટલી જોરથી ખખડાવવામાં આવ્યો, જાણે કોઈ તેને તોડી નાખવા માંગતું હોય. આ અવાજે મારા હાથ થંભાવી દીધા. મારા હૃદયના ધબકારા એટલા તેજ થઈ ગયા કે લાગ્યું જાણે હમણાં બહાર નીકળી આવશે. મેં કપડાં સરખા કર્યા, ઊંડો શ્વાસ લીધો, પણ હાથ હજી ધ્રૂજતા હતા. જેવી મેં કુંડી ખોલી, સામે એ જ દ્રશ્ય હતું જેનાથી હું સૌથી વધુ ડરતી હતી. મારા પિતા વિજય, દારૂની તીવ્ર દુર્ગંધથી ભરેલા. તેમના શર્ટના બટન ખુલ્લા હતા, કપડાં ધૂળથી ગંદા અને આંખોમાં બેશરમી સાથે શરીરમાં લથડાતી ચાલ સાફ દેખાતી હતી. આ કોઈ નવી વાત નહોતી, આ તો મારી જિંદગીનો જૂનો ઘા બની ચૂક્યો હતો. મેં ધીમેથી કહ્યું, "પપ્પા, અંદર આવી જાઓ." પણ બીજી જ પળે તેમણે ગુસ્સામાં બૂમ પાડતા કહ્યું, "હટી જા રસ્તામાંથી," અને જોરથી મને ધક્કો માર્યો. હું દિવાલ સાથે અથડાઈને સંભલાઈ ગઈ, પણ દિલ જાણે જમીન પર પડીને તૂટી ગયું. તે લથડતા કદમો અંદર આવ્યા, જાણે આખી દુનિયા તેમની દુશ્મન હોય. આ શોરબકોરથી રાહુલ પણ બહાર આવી ગયો. તેના ચહેરા પર એ જ જૂની ઉદાસી, એ જ બેચેની અને એ જ સવાલો હતા. એ સવાલો જે કોઈ દસ વર્ષના બાળકને ન પૂછવા જોઈએ. તેણે ધ્રુજતા અવાજે કહ્યું, "દીદી, આ ક્યારે સુધરશે? ક્યારે આપણે સામાન્ય જિંદગી જીવી શકીશું?" તેની આંખોમાં એવા સપના હતા જે કદાચ ક્યારેય પૂરા નહીં થાય.
મેં મારા અવાજને મક્કમ બનાવવાની કોશિશ કરી અને કહ્યું, રાહુલ, તે આપણા પપ્પા છે, જેવા છે એવા આપણા છે. આ કહેતા સમયે મારા અંદર હજારો દુઃખ ઉમટી રહ્યા હતા. મને ખબર નહોતી કે હું કોને સમજાવી રહી હતી, રાહુલને કે મારી જાતને. મમ્મીના અવસાનના દિવસે પણ મારા પિતાની આ જ હાલત હતી. તે દિવસે પણ મેં મારી માનું દુઃખ ચૂપચાપ સહન કર્યું હતું, પણ આજે પણ દિલમાં એક ઊંડો ખાલીપો હતો. મારા પિતા પલંગ સુધી પહોંચતા પહોંચતા પડવા લાગ્યા તો મેં તેમને સહારો આપીને સુવડાવ્યા. તેમના કપડાની દુર્ગંધ અને નશાના ભારે શ્વાસ મને પરેશાન કરી રહ્યા હતા, પણ મેં ચાદર ઓઢાડી દીધી, જેમ રોજ કરતી હતી. તેમણે અડધી ખુલ્લી આંખે મને જોઈ અને ગાળો બોલવા લાગ્યા. દરેક શબ્દ મારા દિલમાં વાગી રહ્યો હતો, પણ હું ચૂપ રહી. કદાચ મને આ બધાની આદત પડી ગઈ હતી. મેં રાહુલ માટે નાસ્તો બનાવ્યો. પરોઠાની સુગંધ ચારે બાજુ ફેલાઈ રહી હતી, પણ મારું મન અંદરથી સૂનું હતું. હું તેની સામે બેઠી અને કહ્યું, જલ્દી ખાઈ લે, મોડું થાય છે. રાહુલે માથું નમાવીને ખાવાનું શરૂ કર્યું, પણ તેના હાથ ધ્રુજતા હતા. હું તેની પીઠ પંપાળતી રહી, જાણે તે મારું પોતાનું બાળક હોય જે મારા વગર તૂટી જશે. જ્યારે તે શાળાએ જવા લાગ્યો ત્યારે દરવાજેથી વળીને મને જોઈ. તેની આંખોમાં એ જ સવાલ હતો જેનો જવાબ મારી પાસે ક્યારેય નથી હોતો. મેં મજબૂરીમાં હસીને તેને વિદાય આપી. દરવાજો બંધ થતાં જ મેં લાંબો શ્વાસ લીધો. સવાર હજી પૂરી નહોતી થઈ અને હું પહેલેથી જ થાકી ગઈ હતી. પાછળ વળીને જોયું તો પિતા પલંગ પર બેહોશ પડ્યા હતા. મન થયું કે ચીસ પાડીને રડી લઉં, પૂછી લઉં કે મારી જિંદગી કેમ બરબાદ કરી, મારી માનો જીવ કેમ લીધો, મારા ભાઈની માસુમિયત કેમ ચોરી. પણ હું ફરી પણ ચૂપ રહી, જેમ હંમેશા રહું છું. મેં ઘર થોડું સાફ કર્યું, કપડાં બદલ્યા અને કામ પર જવા નીકળી. સરિતા આંટીના ઘરે સફાઈ કરવાની હતી. આજે થોડું મોડું થઈ ગયું હતું, પણ હું શું કરું? મારા ઘરમાં ક્યારેય કંઈ આયોજન મુજબ થતું જ નથી. મેં દુપટ્ટો લપેટ્યો, દરવાજો બંધ કર્યો અને ગલી તરફ ચાલી નીકળી. સવારનો તડકો ધીમે ધીમે તેજ થઈ રહ્યો હતો, પણ મારા મનમાં એક વિચિત્ર બોજ વધતો જતો હતો. કોઈ અજાણી ઘટનાનો સંકેત લાગી રહ્યો હતો, જે મારી રૂહમાં ધ્રુજારી ભરી રહ્યો હતો. મને ખબર નહોતી કે આજનો દિવસ મારી જિંદગી બદલી નાખશે, મને એવા તોફાનમાં ફસાવી દેશે જેના વિશે મેં ક્યારેય કલ્પના પણ નહોતી કરી. મને ખબર નહોતી કે આજે મારી જિંદગીનો સૌથી જોખમી દિવસ છે. કામ પર જતી વખતે મારા કદમ ભારે હતા, જાણે રાતભરની ગુંગળામણ હજી પણ મારી છાતીએ વળગેલી હોય. મારા પિતા હજી પણ પલંગ પર પડ્યા હશે. રાહુલ શાળાએ જઈ ચૂક્યો હતો, પણ મારું મન હજી પણ બેચેન હતું. મેં મારી જાતને સમજાવ્યું કે કદાચ આ ફક્ત થાકને કારણે છે, પણ અંદર કંઈક અલગ જ ઉથલપાથલ હતી. સરિતા આંટીના ઘરે પહોંચીને મેં તેમને ધીમેથી નમસ્કાર કર્યા. તેઓ આંગણામાં ઊભા હતા અને મને જોઈને બોલ્યા, આજે તું ઘણી મોડી આવી છે.
બધું બરાબર તો છે ને? તેમના અવાજમાં પેલી હંમેશા જેવી નરમાશ નહોતી. એવું લાગ્યું જાણે તેઓ મારી બેચેની પારખી ગયા હોય અને એટલે જ આજે થોડી વધુ સખ્તાઈ બતાવી રહ્યા હોય. મેં નજર નીચી કરીને કહ્યું, આંટી, થોડી વાર લાગી ગઈ. તેમણે કંઈક કહેવાનો પ્રયત્ન કર્યો પણ અટકી ગયા, જાણે સમજી ગયા હોય કે વધુ પૂછવાથી મારી તકલીફ વધી જશે.
હું સીધી રસોડામાં ગઈ અને રોજનું કામ શરૂ કરી દીધું. આજે નાસ્તો થોડો ખાસ હતો, કારણ કે મહેમાન આવવાના હતા. મેં રોટલીઓ વણતી વખતે પોતાની જાતને વ્યસ્ત રાખી, જેથી મગજ પણ વ્યસ્ત રહે. ઘીની ગરમ સુગંધ, લોટની મહેક અને વાસણોના ખખડાટે મને થોડી વાર માટે દુનિયાથી અલગ કરી દીધી. પછી બધું જ જમવાનું તૈયાર કર્યું. મહેમાનો આવ્યા, જમ્યા અને ચાલ્યા ગયા. ધીરે ધીરે સાંજ થવા લાગી અને મેં રાતના જમવાની તૈયારી શરૂ કરી. શાક તૈયાર હતું અને જેવી મેં પહેલી રોટલી તવા પર મૂઠી, ત્યાં જ રસોડાનો દરવાજો જોરથી ખુલ્યો. હું ચોંકીને વળી. મારું હૃદય તેજ ધબકવા લાગ્યું. સામે મારો ભાઈ ઊભો હતો. તે હજી પણ શાળાના ગણવેશમાં હતો અને તેના બૂટ ગંદા હતા, પણ તેના ચહેરાનો રંગ એવો હતો જાણે કોઈએ બધો જ રંગ નીચોવી લીધો હોય. તેની આંખો ખૂબ સૂજી ગઈ હતી, શ્વાસ તેજ હતા, જાણે દોડીને આવ્યો હોય. હું આગળ વધી. રાહુલ, તું અહીં કેવી રીતે? અને તું હજી સુધી સ્કૂલ યુનિફોર્મમાં કેમ છે? તે સીધો મારી પાસે આવ્યો. દીદી. તેના અવાજમાં એટલી ગભરામણ હતી કે મેં વેલણ છોડીને તેના ખભા પર હાથ મૂક્યા. શું થયું? બોલ, કેમ નથી રહ્યો? તેણે હોઠ કરડ્યા, પણ શબ્દો જાણે ગળામાં અટકી ગયા. મેં ફરી પૂછ્યું, રાહુલ, પહેલાં શ્વાસ લે, જણાવ શું વાત છે? તેણે ધ્રુજતા અવાજે કહ્યું, દીદી, પપ્પાએ તમને જુગારમાં દાવ પર લગાવી દીધા છે. તેના શબ્દો મારા કાન સાથે અથડાયા તો લાગ્યું જાણે મારું મગજ તેનો અર્થ સમજવાનો ઇનકાર કરી રહ્યું હોય. મારા હાથ પાછા હટી ગયા. વેલણ ભોંય પર પડ્યું અને તેના અવાજે ચારે બાજુની શાંતિ તોડી નાખી. હું જાણે થીજી ગઈ. શું કહી રહ્યો છે? હું હકલાતા બોલી. રાહુલે ઝડપથી માથું હલાવ્યું. હા દીદી, સાંજે પપ્પા ઘરેથી નીકળ્યા હતા અને ગલીના ખૂણા પર જુગાર રમવાની જગ્યા પર હતા. મેં પોતે જોયું. પહેલાં લાગ્યું કદાચ એમ જ બેઠા હશે. પછી તે રડવા લાગ્યો. પછી સાંભળ્યું કે પપ્પા કહી રહ્યા હતા કે પોતાની દીકરીને દાવ પર લગાવી દીધી છે અને તમે શરતનો હિસ્સો હતા. મારા પગ ડગમગવા લાગ્યા. હું દિવાલ સાથે અથડાઈ અને હાથ રાખીને પોતાની જાતને સંભાળી. મેં તેમના અત્યાચાર, ગાળો, દારૂ બધું જ સહન કર્યું હતું, પણ આ તો માનવતાની હદ બહાર હતું. એવું કેવી રીતે કરી શકે? હું તેમની દીકરી છું. પણ પછી હું પોતે જ ચૂપ થઈ ગઈ. કદાચ આ સવાલનો જવાબ હું પહેલેથી જાણતી હતી. રાહુલે મારો હાથ પકડ્યો. દીદી, તે લોકો તમને શોધી રહ્યા છે. મેં પોતે જોયું. તેમના માણસો મહોલ્લામાં પૂછપરછ કરી રહ્યા છે. તે ગમે ત્યારે આવી શકે છે. દીદી, તમે જલ્દી ભાગી જાઓ. તેના અવાજમાં ડર કરતાં વધુ ઉતાવળ હતી. આ વખતે ફક્ત બહેન નહીં, તેનું પોતાનું અસ્તિત્વ પણ જોખમમાં હતું. મેં તરત પાછળના દરવાજા તરફ જોયું. સરિતા આંટી હોલમાં હતા. તેમને જણાવવાનો અર્થ તેમને મુસીબતમાં મૂકવા જેવો હતો. ત્યાં જ રાહુલે મારો હાથ જોરથી ખેંચ્યો. દીદી, સમય બહુ ઓછો છે, ચાલો. મેં દુપટ્ટો ઉઠાવ્યો, માથા પર નાખ્યો અને લપેટતા દરવાજા તરફ વધી. રાહુલ દરેક પળે પાછળ વળીને જોઈ રહ્યો હતો કે કોઈ નજર ના આવે. મેં ગભરાઈને કહ્યું, રાહુલ, તું ઘરે પાછો જતો રહે. જો કોઈએ તને જોઈ લીધો તો? તે તરત બોલ્યો, ના, હું ત્યાં સુધી નહીં જાઉં જ્યાં સુધી તમે અહીંથી નીકળી ન જાઓ. તમને કંઈ નહીં થવા દઉં.
તેની વાતથી મારું દિલ પીગળી ગયું. દસ વર્ષનું બાળક પણ બહેન માટે પહાડ જેવું ઊભું હતું. અમે પાછળના દરવાજા સુધી પહોંચ્યા જ હતા ત્યાં દૂરથી ડગલાનો અવાજ આવ્યો. રાહુલે ડરથી મારો હાથ દબાવ્યો. દીદી, આ એ જ લોકો છે. મેં એમને પપ્પા સાથે જોયા હતા. મેં તિરાડમાંથી જોયું. ગલીના વળાંક પર બે પડછાયા ઝડપથી આવી રહ્યા હતા. મારો શ્વાસ અટકી ગયો. મેં રાહુલને પાછળ ધકેલ્યો. રાહુલ, અત્યારે ઘરે જા. તે રડતા બોલ્યો, દીદી, તમે એકલા? મેં સખ્તાઈથી કહ્યું, રાહુલ, મારું સાંભળ, ઘરે જા. તે ધ્રૂજતા બોલ્યો, હું જઈને દરવાજો બંધ કરી લઈશ. દીદી, તમે ક્યાંક છુપાઈ જાઓ, ઠીક છે? મેં માથું હલાવ્યું, પણ પોતે નહોતી જાણતી કે હવે શું કરીશ. રાહુલ ઝડપથી ગલી તરફ ભાગ્યો. મેં છેલ્લી વાર તેને જોયો. નાનકડું શરીર, પણ દિલ સિંહ જેવું. મેં પોતાની જાતને સંભાળી અને પાછળના રસ્તેથી નીકળી ગઈ. ગલીમાં ડરામણી છુપકીલી હતી, પણ હવા ભારે હતી, જેણે ડગલાના અવાજ મને પકડવા તૈયાર હોય. હું ઝડપથી ગલીના વળાંક પર પહોંચી, પણ શ્વાસ બેકાબૂ હતા. હે ભગવાન, મારી રક્ષા કરજો, મેં ફફડતા અવાજે કહ્યું અને અંધારામાં આગળ વધી. મારા પગ નીચેથી જાણે જમીન સરકી રહી હતી. પહેલીવાર લાગ્યું કે આ દુનિયામાં મારું કોઈ નથી, ન પિતા, ન માતા, ન ઘર. આજે હું સાચે જ નિરાધાર થઈ ગઈ હતી. હું અંધારી ગલીઓમાં દોડતી જતી હતી. ઉઘાડા પગ, ધ્રુજતા શ્વાસ, હૃદય ધબકારાથી ભરેલું. પાછળના દરવાજેથી નીકળતા જ લાગ્યું જાણે આખી દુનિયા મારી પાછળ પડી ગઈ હોય. રાતની શાંતિમાં ફક્ત મારા પગનો અવાજ હતો, જે તૂટેલા પથ્થરો અને ગંદા પાણી સાથે ગુંજી રહ્યો હતો. દરેક ગલી, દરેક ખૂણો, દરેક પડછાયો મને શંકામાં નાખી રહ્યો હતો કે કદાચ તે લોકો અહીં પણ હશે. રાહુલના આંસુ, તેનો ડર, તેનો અવાજ, દીદી ભાગો, વારંવાર મગજમાં ઘૂમી રહ્યો હતો. હું આગળ જોવાની હિંમત ન કરી. બસ એ જ ડર હતો કે ક્યાંક તે મને પકડી ન લે. ગલી ખૂબ સાંકડી હતી. ક્યાંક પાણી ભરાયેલું હતું, ક્યાંક કાદવના ઢગલા. મહોલ્લાના કિનારે કેટલાક કૂતરા ભસવા લાગ્યા, જેનાથી મારી દહેશત વધી ગઈ. મેં પોતાની જાતને વધુ તેજ દોડાવી. એક જગ્યાએ લાકડાના ઢગલા સાથે ઠોકર લાગી અને હું પડતા પડતા બચી ગઈ. નળ પાસેથી પસાર થતાં મેં દુપટ્ટાને છાતી સરસો વધુ મજબૂત પકડ્યો, જેથી તે મારા પીછો કરનારાઓની નજરમાં ન આવે.
હું એક વળાંક પર વળી તો અચાનક સામે તેજ રોશની આવી. એ રોશની એટલી તેજ હતી કે મારી આંખો બંધ થઈ ગઈ. કદાચ કોઈ ગાડી કે બાઇક, મને સમજાયું નહીં. પણ હું રોકાઈ નહીં. બસ બે કદમ વધુ આગળ વધાર્યા જ હતા કે બ્રેકનો ચીસ જેવો અવાજ સંભળાયો. હું ચોંકી અને ગાડી સાથે અથડાઈને જમીન પર પડી ગઈ. એ ઝટકાએ મારા આખા શરીરને હલાવી દીધું. હાથ પર ઉજરડા પડ્યા, ઘૂંટણમાંથી લોહી નીકળવા લાગ્યું, પણ હું હલી ન શકી. દર્દ મહેસૂસ કરવાની પણ જગ્યા નહોતી. મેં જલ્દીથી દુપટ્ટાથી માથું ઢાંક્યું, પણ તે સરકી ગયો હતો. મેં હાથોથી ચહેરો છુપાવી લીધો, જેથી કોઈ ઓળખી ન જાય.
ત્યારે જ એક મજબૂત અને ગંભીર અવાજ મારી નજીક આવ્યો. તું ઠીક તો છે ને? મેં ધીરે ધીરે હાથ હટાવ્યા અને માથું ઊંચું કર્યું. સામે એક ઊંચો અને પહોળા ખભાવાળો યુવાન ઊભો હતો. તેની આંખોમાં હેરાની હતી અને દર્દ પણ, જાણે તે પોતે આ હાલત જોઈને હલી ગયો હોય. તેના શર્ટની બાંય ચઢાવેલી હતી, વાળ થોડા વિખરાયેલા અને ચહેરા પર એ ગંભીરતા હતી જે કોઈના વ્યક્તિત્વને બદલી નાખે છે. તે આર્યન મલ્હોત્રા હતો. પણ હું નહોતી જાણતી કે આ માણસ મારો પીછો કરનારો પણ હોઈ શકે છે. તે સમયે તે બસ એક અજાણી વ્યક્તિ હતો, ખોટા સમયે સાચી જગ્યાએ અથવા કદાચ સાચા સમયે ખોટી જગ્યાએ. તેણે આગળ વધીને નમતા પૂછ્યું, શું થયું? તું આટલી ડરેલી કેમ લાગે છે? કોઈ તારો પીછો કરી રહ્યું છે કે શું? તેનો અવાજ ખૂબ જ મુલાયમ હતો, જાણે મને હિંમત આપવાની કોશિશ કરી રહ્યો હોય. મેં ધ્રુજતા અવાજે કહ્યું, મારી પાછળ કેટલાક લોકો પડ્યા છે. મને ક્યાંક છુપાવવાની જગ્યા જોઈએ. હું ઘરે પાછી નથી જઈ શકતી. આર્યને એક ક્ષણ મારી આંખોમાં જોયું. તે મને તાકી રહ્યો નહોતો, બસ સમજવાની કોશિશ કરી રહ્યો હતો, જાણે તે મારી હાલત, શ્વાસ, ડર બધું જ વાંચી ગયો હોય. તેની આંખોમાં એક ક્ષણ માટે ઓળખાણ જેવું કંઈક ચમક્યું, જાણે કંઈક યાદ આવ્યું હોય. પણ હું એટલી ડરેલી હતી કે કંઈ સમજી શકતી નહોતી. પછી અચાનક તે સીધો ઊભો થયો અને બોલ્યો, ચાલ મારી સાથે, તું સુરક્ષિત રહીશ. અહીં રોકાવું જોખમી છે. મેં ખચકાતા સંમતિ આપી. મરવા કરતાં કોઈના પર વિશ્વાસ કરવો બહેતર હતો. હું મારી જાત સાથે લડી રહી હતી. દિલ કહી રહ્યું હતું કે આ અજાણ્યો છે, વિશ્વાસ ન કર, પણ મગજ કહી રહ્યું હતું, હવે કોઈ બીજો રસ્તો નથી. પેલા લોકો પાછળ છે, તે મને પકડી લેશે. તે મને ગાડી સુધી લઈ ગયો. મેં એક ક્ષણ વિચાર્યું કે કદાચ ભાગી જાઉં, પણ ત્યારે જ દૂરથી તેજ ડગલાનો અવાજ આવ્યો, જાણે કોઈ દોડી રહ્યું હોય. હું ગભરાઈ ગઈ અને તરત ગાડીનો દરવાજો ખોલીને બેસી ગઈ. મારું હૃદય ખરાબ રીતે ધબકતું હતું, શ્વાસ ખૂટી રહ્યા હતા. આર્યને દરવાજો બંધ કર્યો અને ગાડી સડક તરફ વાળી લીધી. તેણે રિયર મિરરમાંથી ગલી તરફ જોયું અને રાહતના અવાજે કહ્યું, ચિંતા ન કર, હવે કોઈ તને અડી નહીં શકે. તું મારી સાથે છે અને હું તને કંઈ થવા નહીં દઉં. મેં પહેલીવાર તેનો ચહેરો ધ્યાનથી જોયો. તેની રીતભાતમાં એક અજીબ વિશ્વાસ હતો, જાણે તે દુનિયાના દરેક જોખમને રોકી શકે. પણ મને ક્યાં ખબર હતી કે હું એની જ સાથે બેઠી છું જેણે મને તેની રમતમાં હરાવી હતી. ગાડી અંધારામાં દોડી રહી હતી, પણ મારા વિચારો ટુકડાઓમાં વેરવિખેર થઈ રહ્યા હતા. મેં ધ્રુજતા અવાજે કહ્યું, તમને ખબર નથી, તે લોકો બહુ ખરાબ છે. તે મને લઈ જશે. મને નથી ખબર તે શું કરશે. મને નથી ખબર હું ક્યાં જાઉં. આર્યને ધીમેથી કહ્યું, કદાચ તને લાગતું હોય કે દુનિયામાં બધા ખરાબ છે, પણ દરેક વ્યક્તિ એવી નથી હોતી. મેં ધીમા અવાજે કહ્યું, હું કોઈના પર વિશ્વાસ નથી કરી શકતી. તે તરત બોલ્યો, મારા પર નહીં? હું ચૂપ રહી. તે હળવું હસ્યો, પણ તેના સ્મિતમાં ગંભીરતા હતી. તું ઈચ્છે તો ન કર, પણ અત્યારે તારે ક્યાંક તો જવું જ પડશે અને હું જ એ વ્યક્તિ છું જે આ સમયે તારા રસ્તામાં આવ્યો છું, સાચા સમયે. તેણે ગાડીની ઝડપ થોડી ઓછી કરી, કદાચ મને રાહત આપવા માટે. પછી એક બીજો વળાંક લીધો. શહેરની લાઇટો દૂર દૂર સુધી ચમકી રહી હતી. હું બારીની બહાર જોતી રહી, પણ મારા મનમાં ફક્ત એક જ સવાલ ગુંજી રહ્યો હતો, શું હું ખરેખર સુરક્ષિત છું?
આર્યને અચાનક કહ્યું, તારું નામ શું છે? મેં ધીરેથી જણાવ્યું, પ્રિયા. તેણે માથું હલાવ્યું, જાણે આ જ નામ સાંભળવા માંગતો હોય. ગાડી થોડીવાર ચૂપચાપ ચાલી. પછી તેણે કહ્યું, પ્રિયા, હું તને બચાવવા આવ્યો છું, નુકસાન પહોંચાડવા નહીં. જ્યારે તને હકીકત ખબર પડશે, કદાચ તું ચોંકી જાય અને પરેશાન પણ થાય, પણ અત્યારે બસ એટલું યાદ રાખજે, હું તને કોઈના હવાલે નહીં કરું. મારું હૃદય તેજ ધબકવાનું શરૂ થયું. મેં પૂછ્યું, તમે મને ઓળખો છો? તેણે એક ક્ષણ મને જોઈ, પછી તેણે નજર ફરી સડક પર ટીકાવી દીધી. હા, જેટલું તું વિચારી પણ નહીં શકે એટલું. મારો ડર એક નવી ધ્રુજારીમાં ફેરવાઈ ગયો. મેં ધીરેથી કહ્યું, તમારી વાતનો અર્થ શું છે? આર્યને કોઈ જવાબ ન આપ્યો. ફક્ત ગાડીની ઝડપ વધારી અને હું એની બાજુમાં બેઠી બેઠી વિચારતી રહી કે કદાચ જિંદગી હજી પૂરી નથી થઈ, પણ ખરાબ રીતે ફસાવાની છે. આર્યનની ગાડી જેવી મુખ્ય સડક પરથી હટીને એક શાંત, ઝાડથી ઘેરાયેલા લાંબા ડ્રાઈવવે પર આવી, મને લાગ્યું કે હું કોઈ સાધારણ જગ્યાએ નથી પહોંચી રહી. દિવાલો પરના મોટા લેમ્પ, ચોખ્ખી રોશની અને દૂરથી દેખાતો શાનદાર બંગલો, બધું જ મારા માટે અજાણ્યું હતું, બલકે ડરામણું હતું. આર્યન મને તેના લક્ઝરી બંગલામાં લઈ આવ્યો. કાળા કાચના મોટા દરવાજા, પથ્થરની કોતરણીવાળો ફુવારો અને એ શાંતિ જેમાં મારા પોતાના ધબકારા ગુંજી રહ્યા હતા. ગાડી દરવાજા સામે ઊભી રહી એટલે તે આરામથી બહાર નીકળ્યો અને મારા માટે દરવાજો ખોલ્યો. નીચે ઉતરી જા, તેણે સાધારણ ગંભીરતાથી કહ્યું. હું તેની સાથે નીચે ઉતરી અને ચારે બાજુ જોયું. અહીં બધું વિશાળ, સ્વચ્છ અને મારા ભરોસાના લાયક નહોતું. મારા મનમાં ડર હતો, પણ આખી રાત જાગ્યા પછી શરીર સાથ છોડી રહ્યું હતું. લાગ્યું કે જો એક કદમ વધુ દોડીશ તો બેહોશ થઈ જઈશ.
જેવા તે મને અંદર લઈ ગયો, ગલિયારાની લાઇટો ચાલુ થઈ ગઈ અને હોલની વચ્ચે એક વયોવૃદ્ધ મહિલા ઊભા હતા. સફેદ શોલ ઓઢેલી, અંબોડો વાળેલો અને હાથમાં માળા. તે એટલા પ્રભાવશાળી લાગતા હતા કે ડગલા આપોઆપ ધીમા થઈ જાય. તેમણે હેરાન થઈને પૂછ્યું, આર્યન, આ છોકરી કોણ છે? મારો શ્વાસ અટકી ગયો. આર્યન એક ક્ષણ રોકાયો, જાણે વિચારી રહ્યો હોય કે શું કહેવું. મેં ઉડતી નજરે તેમને જોયા. કદાચ તે સાચું કહેશે, કદાચ બહાનું બનાવશે. પણ બીજી જ પળે તે કોઈ પણ ખચકાટ વગર બોલ્યો, દાદી, આ મારી પત્ની છે. મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મેં પાછળ જોયું, જાણે કોઈ સહારો શોધી રહી હોઉં. હું મોઢું ખોલવા માંગતી હતી, પણ અવાજ ગળામાં જ અટકી ગયો. બંગલાની શાન એક તરફ, પણ આ વાતથી મારી દુનિયા હલી ગઈ. દાદી આશ્ચર્ય સાથે આગળ આવ્યા, આ લગ્ન ક્યારે થયા? તેમના અવાજમાં હેરાની કરતાં અવિશ્વાસ વધુ હતો. આ જૂઠ એટલું મોટું હતું કે હું ચીસ પણ ન પાડી શકી. મારી જીભ પથ્થર થઈ ગઈ હતી. મારી નજર આર્યન પર ટકી હતી કે કદાચ તે વાત બદલી નાખશે, પણ તે મોટા સુકૂનથી બોલ્યો, અત્યારે ત્રણ ચાર દિવસ પહેલાં જ ફાર્મ હાઉસ પર ખૂબ જ સાદી રીતે લગ્ન થયા હતા. હું અંદરથી તૂટી રહી હતી, પણ કંઈ કહી શકતી નહોતી. મેં પાછળ હટવાની કોશિશ કરી, પણ આર્યને ધીરેથી મારો હાથ પકડી લીધો, એટલો કે કોઈ જોઈ ન શકે, પણ હું સમજી ગઈ કે હવે અહીંથી નીકળવાની પરવાનગી નથી.
દાદી અમારી વચ્ચે આવ્યા અને નરમાશથી મારો હાથ પકડીને બોલ્યા, "આવ દીકરી, મારી પાસે બેસ." હું તેમની પાસે ગઈ અને તેઓ મને સોફા પર બેસાડીને પ્રેમથી જોવા લાગ્યા. "બેટા, હવે તું અમારી વહુ છે." તેમના અવાજમાં જે પ્રેમ હતો તે સાંભળી મારી આંખો ભરાઈ આવી. મારા આંસુ ચૂપચાપ વહી રહ્યા હતા, પણ અવાજ ન નીકળ્યો. તેમને લાગ્યું કે કદાચ આ ખુશીના આંસુ છે, પણ તેમને શું ખબર કે મારી અંદર કેટલી મજબૂરી અને કેટલો ડર છે. દાદીએ નોકરાણીને બોલાવી, "લક્ષ્મી, નવી વહુ માટે ચા બનાવી લાવ અને મહેમાનવાળો રૂમ તૈયાર કર." આર્યન એક બાજુ જઈ દાદી સાથે વાત કરવા લાગ્યો. "ખૂબ સારી છોકરી લાગે છે," દાદીએ કહ્યું. આર્યન બોલ્યો, "હા દાદી, પણ તેના ઘરવાળા આ સંબંધથી ખુશ નહોતા, એટલે અમારે ઉતાવળમાં લગ્ન કરવા પડ્યા." તેની વાતો મારા શરીરમાં જૂઠાણાના તીરની જેમ વાગી રહી હતી. જો હું સાચું બોલત તો કદાચ મારી જાન જોખમમાં મુકાત. મને રાહુલનો ચહેરો યાદ આવ્યો. "દીદી, છુપાઈ જાઓ." અને હું ચૂપ રહી, કારણ કે મારી પાસે પાછા ફરવા માટે કોઈ ઘર નહોતું. ત્યારબાદ દાદીની જીદ સામે આર્યને લગ્નની વિધિઓ શરૂ કરી દીધી. હોલમાં પંડિતજી આવ્યા અને થોડા ખાસ લોકો પણ આવ્યા. મારા વિરોધ છતાં બધું નક્કી થઈ રહ્યું હતું. દાદીએ મને એક સુંદર લહેંગો આપ્યો અને બે ત્રણ છોકરીઓ મને સજાવવા આવી. અરીસામાં પોતાની જાતને જોઈ તો વિશ્વાસ ન થયો કે હું આટલી સુંદર લાગી શકું છું. મંડપ સજાવાઈ ગયો હતો. પંડિતજી મંત્રો ભણવા લાગ્યા. જેમ જેમ વિધિઓ આગળ વધી, મારા શરીરમાં વીજળી જેવી ધ્રુજારી દોડી રહી હતી. જ્યારે માંગ ભરવાની વારી આવી ત્યારે દાદીએ પ્રેમથી કહ્યું, "દીકરી, તેની તરફ જો." મેં આંસુઓમાં ડૂબીને આર્યનને મારી માંગમાં સિંદૂર ભરવા દીધું. મંગળસૂત્ર પહેરાવતી વખતે અને ફેરા ફરતી વખતે મારું દિલ ભારે થઈ ગયું હતું. મંત્રોના અવાજ વચ્ચે મને ફક્ત રાહુલના શબ્દો સંભળાતા હતા. લગ્ન પૂરા થયા. દાદીએ આશીર્વાદ આપ્યા, "ભગવાન તમારી જોડી બનાવી રાખે." લગ્ન પછી આર્યન મને ઉપરના પહેલા માળના મોટા રૂમમાં લઈ ગયો. દરવાજો બંધ થતાં જ હું તેના પર ફાટી પડી. "તમે આવું કેમ કર્યું? તમે તો ફક્ત મદદ કરી રહ્યા હતા ને?" મેં ચીસ પાડી. મને લાગ્યું કે તે શર્મિંદો થશે, પણ તે હસ્યો. મેં તેને જોઈ અને બસ મારું દિલ આપી બેઠો, પ્રિયા. મેં રડતા રડતા કહ્યું, "આ પ્રેમ નથી, આ મારી મજબૂરીનો ફાયદો છે." તે ધીરે ધીરે મારી નજીક આવ્યો અને ગંભીર અવાજે બોલ્યો, "કદાચ, પણ હવે તું મારી પત્ની છે." હું દિવાલ સાથે અટકી ગઈ. તે વધુ નજીક આવ્યો. તેની ગરમ શ્વાસ મારા ચહેરાને અડકી રહ્યા હતા. "જો મેં તને છોડી દીધી હોત તો તું એ લોકોના હાથમાં હોત જેમનાથી તું ભાગી રહી હતી. મેં ફાયદો ન ઉઠાવ્યો હોત તો કોઈ બીજાએ ઉઠાવ્યો હોત." મારી ધડકન બેકાબૂ હતી. આર્યને મારા ચહેરા પાસે આવીને ધીમેથી કહ્યું, "ડરવાની જરૂર નથી." તેની આંખોમાં એક વિચિત્ર તીવ્રતા હતી. "હું તને ક્યારેય દુઃખ નહીં આપું." મેં ધીમેથી કહ્યું, "અત્યારે પણ તમે દુઃખ જ આપી રહ્યા છો." તે એક ક્ષણ અટક્યો, પણ પછી બોલ્યો, "તું ઈચ્છે તો મારાથી નફરત કરી લે, પણ હકીકત એ છે કે હવે હું તારા જીવનનો હિસ્સો છું. હું તને કોઈને અડવા પણ નહીં દઉં."
આખરે હું ચૂપ થઈ ગઈ, જાણે હાર માની લીધી હોય. લાગ્યું કે હું લડાઈ નથી હારી રહી, પણ લડવાની તાકાત ખતમ થઈ ગઈ છે. મારી અંદર એક એવો ખાલીપણ આવી ગયો જેમાં કોઈ અવાજ નહોતો. હું ધીરે ધીરે નીચે બેસી ગઈ અને દુપટ્ટો ખોળામાં સમેટી લીધો. આર્યન થોડીવાર મને જોતો રહ્યો, પછી બોલ્યો, તું આરામ કર. આજનો દિવસ તારા પર ઘણો ભારે હતો. કાલે વાત કરીશું. તે દરવાજા તરફ વધ્યો. એક ક્ષણ રોકાઈને વળ્યો અને બોલ્યો, માનો કે ન માનો, આ ઘર તારું પણ છે. દરવાજો બંધ થયો ત્યારે રૂમની ચૂપકીરી મારા પર પહાડ જેમ તૂટી પડી. એ રાત મારા દિલનો સૌથી ભારે બોજ બની ગઈ. એક એવી ક્ષણ જેણે મને શીખવ્યું કે આ લગ્ન, આ સંબંધ મારી જિંદગીની સૌથી મોટી પરીક્ષા છે. બીજી સવારે હું આર્યનની બાજુમાં બેસીને રડી રહી હતી. આખી રાત ઊંઘ નહોતી આવી. અસંખ્ય વિચારો મનને ખેંચતા રહ્યા. દિલ પર બોજ વધતો ગયો. ડર અને બેચેનીની પકડ મને ચેન લેવા ન દેતી હતી. રાત્રે આર્યન મારી નજીક આવીને અટકી ગયો હતો, પણ મારી અંદરની લડાઈ ઓછી નહોતી થઈ. સવારનો હળવો પ્રકાશ રૂમમાં ફેલાયો તે મારી ધીરજ ખૂટી ગઈ. હું ચૂપચાપ આંસુ વહાવતી રહી, પણ કદાચ મારા ઢુસકાએ આર્યનની ઊંઘ ઉડાડી દીધી.
તે મારા રડવાથી ચોંકીને બેઠો થઈ ગયો. તેનો ચહેરો રાતનો થાક બતાવતો હતો, પણ તરત જ નમીને મારી પાસે આવ્યો. પ્રિયા, તું કેમ રડે છે? મેં શું કર્યું? તેના અવાજમાં અજીબ પ્રેમ હતો. કદાચ પહેલીવાર તેને મારા રડવાથી ફર્ક પડ્યો હોય. તે મને પહેલાં સખત શબ્દોમાં આદેશ આપતો હતો, પણ આજે તે ખરેખર હેરાન હતો. મેં આંસુ લૂછીને કહ્યું, મારો ભાઈ રાહુલ, તે એકલો છે. હું જેટલી પણ મજબૂત બનવાની કોશિશ કરતી હતી, પણ આ કહેતા જ અવાજ તૂટી ગયો. રાહુલનો ચહેરો આંખો સામે ઘૂમવા લાગ્યો. તેનો નાનકડો ચહેરો, થાકેલા બૂટ, સપનાથી ભરેલી આંખો. હું તેને એમ જ છોડીને આવી ગઈ. તે ડરી ગયો હશે, રડતો હશે. હું તેને એકલો મૂકીને આવી ગઈ છું. આર્યન ચૂપ થઈ ગયો. કદાચ પહેલીવાર મારા દર્દ સાથે તેનો સામનો થયો. તે કંઈક કહેવા માંગતો હતો, પણ શબ્દો ન મળ્યા. તેની આંખોમાં એ જ તીવ્રતા હતી, પણ પાછળ સવાલો હતા, પરેશાની હતી અને કદાચ એક લાગણી પણ. તે મારા વિશે જે વિચારતો હતો તેમાં પહેલીવાર તિરાડ પડી. પ્રિયા, તે ધીમેથી બોલ્યો, પણ મેં તેની તરફ જોયું નહીં. મેં ચહેરો હાથોમાં છુપાવી દીધો. આંસુ આંગળીઓ વચ્ચેથી પડવા લાગ્યા. લાગ્યો કે હું દુનિયાની સૌથી ખરાબ બહેન છું. મેં રાહુલને બચાવવા માટે બધું કર્યું હતું. તેના માટે કામ કર્યું, ભૂખી રહી અને આજે તેને જ ખોફનાક માહોલમાં એકલો છોડી આવી. આર્યને નવાઈથી મને જોઈ. કદાચ પહેલીવાર તેને લાગ્યું કે હું એક ઇન્સાન છું, કોઈ સોદો નહીં. તેની આંખોની તીવ્રતા થોડીવાર માટે નરમાશમાં બદલાઈ. તે મારી પાસે બેઠો અને બોલ્યો, હું રાહુલને અહીં લઈ આવીશ. મારા હાથ રોકાઈ ગયા. મેં ધીરેથી ચહેરો ઊંચો કર્યો. તે એટલો નજીક હતો કે તેના શ્વાસની ગરમી મહેસૂસ થઈ રહી હતી, પણ આજે એ શ્વાસમાં તીવ્રતા નહીં, માત્ર નરમાશ હતી. મેં ધ્રુજતા અવાજે પૂછ્યું, સાચે?
મારા અવાજમાં એક બાળક જેવો ભરોસો હતો. હા પ્રિયા, આર્યને કહ્યું, હું વચન આપું છું, હું તને ઉદાસ નથી જોઈ શકતો. તેના અવાજમાં પહેલીવાર કોઈ બનાવટ નહોતી. તેણે હાથ લંબાવ્યો પણ અડક્યો નહીં, બસ એટલો નજીક રાખ્યો કે લાગ્યું તે ગંભીર છે. પહેલીવાર મને તેનામાં સચ્ચાઈ લાગી. મારી આંખો નીચે સોજો હતો, પણ હૃદયના અંધકારમાં પહેલીવાર રોશની આવી. એ રોશનીએ મારી અંદર આશાનો નાનકડો દરવાજો ખોલ્યો. મેં ધીરેથી માથું હલાવ્યું. રાહુલની ચિંતા હજી પણ હતી, પણ હવે કોઈ હતું જે તેને લઈ આવશે. કદાચ પહેલીવાર લાગ્યું કે આર્યન ક્રૂર નથી, બસ એકલો છે. જે માણસે જીદ અને ઝનૂનમાં મને પોતાની જિંદગીમાં સામેલ કરી લીધી, કદાચ તે પણ અંદરથી ખાલી હતો. મેં ધીરેથી કહ્યું, આર્યન, બસ તમે રાહુલને લઈ આવો, જ્યાં પણ હોય તેને લઈ આવો. તે નરમાશથી બોલ્યો, હું વચન આપું છું, તને ક્યારેય એકલી મહેસૂસ નહીં થવા દઉં. આ વચન ધીરેથી મારા દિલ પર બેસી ગયું. આર્યનના શબ્દો દિલમાં ગૂંજતા રહ્યા. મેં આર્યનને પહેલીવાર આ નજરે જોયો. તેની આંખો સખ્ત હતી, તેના નિર્ણયો જિદ્દી હતા, પણ એ ઊંડી આંખોમાં ક્યાંક સચ્ચાઈ છુપાયેલી હતી. મને લાગવા માંડ્યું કે કદાચ તે મને નુકસાન પહોંચાડવાવાળો નથી, કદાચ તેને ક્યારેય કોઈએ નરમાશથી બોલવાની તક જ નથી આપી. એ જ સમયે તે રૂમમાં આવ્યો. તેના ડગલાં મુલાયમ હતા, જાણે પહેલીવાર કોઈની લાગણીનો ખ્યાલ રાખી રહ્યો હોય. તે મારી પાસે બેઠો અને પ્રેમથી બોલ્યો, પ્રિયા, હું તને ખરાબ સમયમાંથી કાઢીને સારા સમયમાં લાવવા માંગુ છું. આ સાંભળીને હું થોડીવાર થીજી ગઈ. આ એ જ વાત હતી જેની હું આખી જિંદગી રાહ જોતી હતી, કે હું કોઈનો બોજ નથી, પણ એક સારી જિંદગીની હકદાર છું. તેણે મારો હાથ પકડ્યો તો એ અહેસાસ સુરક્ષિત લાગ્યો, જાણે વર્ષો પછી કોઈએ મારો હાથ સંભાળવા માટે પકડ્યો હોય, ન કે પાડવા માટે. મેં અચાનક હાથ પાછો ન ખેંચ્યો અને કદાચ એ જ ક્ષણ હતી જ્યારે દિલ માની ગયું કે તે અજાણ્યો છે, પણ દુશ્મન નથી. આર્યને ધીરેથી કહ્યું, એક દિવસ તને પણ આ સંબંધ સાથે પ્રેમ થઈ જશે. મારા શ્વાસ અટકી ગયા. પ્રેમ? શું તે સાચે જ આ ઈચ્છતો હતો કે આ પણ તેની કોઈ જીદ હતી? મેં નજર નીચી કરી લીધી. મારા ચહેરાની લાલીએ જવાબ આપી દીધો. આર્યન હળવું હસ્યો, જાણે તેણે પોતાની જીત જોઈ લીધી હોય. તેની એ મુસ્કાન મને આજે ડરાવી નહોતી રહી, પણ રાહત આપી રહી હતી. હું વિચારી રહી હતી કે કદાચ કિસ્મત મારી મજાક નથી ઉડાડી રહી, પણ મને ખુશીઓ આપી રહી છે. કદાચ મારી દુઆઓ પહેલીવાર ઉપર પહોંચીને કોઈ દરવાજો ખોલ્યો છે. અને આ રીતે મારી કાળી રાતોમાં પહેલીવાર રોશની આવવા લાગી. રોશની હજી નબળી હતી, ધીમી હતી, પણ હતી. આજે મારો ભાઈ મારી સાથે છે અને આર્યનને કારણે તે એવી જિંદગી જીવી રહ્યો છે જેના સપના હું તેના માટે જોતી હતી. મિત્રો, વાર્તા કેવી લાગી? કમેન્ટ કરીને જરૂર જણાવશો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.